M S university commerce faculty ખાતે મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. આગામી તારીખ સાતમી મે બે હજાર ચોવીસના રોજ લોકસભાની વડોદરા બેઠક પર સામાન્ય અને વિધાનસભાની વાઘોડિયા બેઠક પર પેટા ચૂંટણી એકસાથે યોજવાની છે, ત્યારે એમએસ યુનિવર્સિટી કોમર્સ ફેકલ્ટીમાં વિવિધ ફેકલ્ટીના વિદ્યાર્થીઓમાં મતદાન જાગૃતિ ફેલાય અને પ્રથમ વખત મતદાન કરનાર યુવા મતદારો મોટી સંખ્યામાં મતદાન કરે એ માટે સ્વીપ અંતર્ગત જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. નુક્કડ નાટક, સ્લોગન કોમ્પિટિશન, પેઇન્ટિંગ કોમ્પિટિશન જેવી વિવિધ પ્રવૃત્તિઓનું પણ આયોજન કરાયું હતું. આ સંદર્ભે અધિકારી દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી.
અ, આજે એમએસયુમાં કોમર્સ ફેકલ્ટી ખાતે અલગ અલગ ફેકલ્ટીના જે સ્ટુડન્ટ્સ છે એ લોકોમાં મતદાન અંગે જાગૃતિ ફેલાય અને જે ફર્સ્ટ ટાઈમ વોટર્સ છે એ વધારેમાં વધારે મતદાન કરે એ માટે ટીપ અંતર્ગત અને સ્વીપ અંતર્ગત અ, જાગૃતિ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. તેમાં અ, વિવિધ વિદ્યાર્થીઓ દ્વારા નુક્કડ નાટક છે, સ્લોગન કોમ્પિટિશન છે, પેઇન્ટિંગ કોમ્પિટિશન છે જેવી વિવિધ પ્રવૃત્તિઓનું પણ આયોજન કરવામાં આવ્યું છે. અ, ડિબેટમાં ખાસ કરીને ઇલેક્શન રિલેટેડ, વોટિંગ રિલેટેડ, જે કોન્સ્ટિટ્યુશનલ ઓબ્લિગેશન્સ છે, કોન્સ્ટિટ્યુશનલ પ્રોવિઝન્સ છે, એને રિલેટેડ એ લોકો ડિબેટ કરશે અને એમાં અ, એ ડિબેટના માધ્યમથી અ, મતદારો છે એમાં જાગૃતિ ફેલાવવાનો પ્રયત્ન કરશે. સી, જાગૃતિ અભિયાન તો બધાને કવર કરી લે, પણ ફોકસ છે જે ફર્સ્ટ ટાઈમ વોટર્સ છે એના માટે થઈને.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.